હવે ભાઈઓ, બંને કલાકારને સમાધાન કરાવવા માટે કાઠી સમાજ અને મિત્રો સારણ સમાજ છે, આ બંને સમાજ અત્યારે મિત્રો વાત કરીએ તો મિટિંગો કરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો આજે એક મિટિંગ પણ કરવામાં આવી હતી, જેની અંદર ભાઈ અત્યારે મિત્રો આ વિરોધના કારણે અત્યારે કાઠી સમાજ અને મિત્રો સારણ સમાજ વિશે જે રીતે મિત્રો વાત કરીએ તો વિવાદો ચાલી રહ્યા છે, આમ સામે મિત્રો વાત કરીએ તો લોકો છે એ ઝઘડી રહ્યા છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના બે પ્રખ્યાત કલાકાર એવા રાજદાન ગઢવી અને દેવાયતભાઈ ખવડ બંનેનું ગુજરાતની અંદર કેટલું સારું એવું નામ છે. છતાં મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે આ બંનેનો જે વિવાદ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર ધડાધડ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ અને ભાઈ એમ કીધું બ્રિજરાજદાન ગઢવી આ બંને મિત્રો અને મિત્રો વાત કરીએ તો આમ સામે વિડીયો અપલોડ કરીને જવાબો આપી રહ્યા છે. આના આધારે મિત્રો વાત કરીએ તો આજે ભાઈ ચારણ સમાજ અને કાઠી સમાજની મિટિંગ થઈ હતી, જેની અંદર સાફ શબ્દમાં કહી દેવામાં આવ્યું છે દેવાયતભાઈ ખવડને બ્રિજરાજદાન ગઢવીને કે તમે ભાઈ વિવાદની અંદર સોશિયલ મીડિયાની અંદર તમે વિડીયો અપલોડ ન કરો ને આ વિવાદને ન વધારો. જેથી મિત્રો વાત કરીએ તો સારણ સમાજ અને મિત્રો વાત કરીએ તો કાઠી સમાજ આ બંને સમાજ મિત્રો એક રહે, કારણ કે અત્યારે ગુજરાતની ભાગલા પડવા મિત્રો લોકો નથી માંગતા. તો ખાસ કરીને વિડીયોને બંને એટલો શેર કરી દેવાનું છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર આ કલાકારોનો જે વિવાદ ચાલી રહ્યો છે, કાજલ મહેરિયા હોય મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ હોય, ખજૂરભાઈ હોય કે પછી મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવી હોય કે સાગર પટેલ હોય કે પછી મિત્રો વાત કરીએ તો અત્યારે જે રીતે મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવી હોય કે દેવાયતભાઈ ખવડ હોય, તો ખાસ કરીને આવા વિવાદોના કારણે અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત છે એ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર 2025ની અંદર ભાઈ એટલું બધું મિત્રો વાત કીધું વાયરલ થયું છે કે તેના વિશે વાત જ ન કરો. હવે ભાઈઓ, ખાસ કરીને આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને બને એટલો શેર કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈ આ વિડીયો વિશે તમે તમારું શું કહેવું છે, તમને કોણ સાચું કોણ ખોટું લાગી રહ્યું છે એ પણ તમે કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી અત્યારના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.